તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની અપડેટ ઉપર એક નજર કરીએ તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સામે ભેસાણની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યો છે. ગોપાલ ઇટાલિયાએ 2 દિવસ પહેલા જૂનાગઢ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં મનરેગાના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. આ આક્ષેપોના વળતા જવાબરૂપે ભેસાણમાં મનરેગામાં કામ કરતા લગભગ 500 જેટલા લોકોએ તેમની સામે આવેદનપત્ર આપ્યું અને વિરોધ પણ નોંધાવ્યો. લોકોએ જણાવ્યું કે રાહત કામના પૈસા ખવાતા નથી અને તેમના પૈસા સીધા તેમના ખાતામાં જમા થાય છે, જેમાં કોઈ ભ્રષ્ટાચાર નથી. ભેસાણ મામલતદાર કચેરી ખાતે મજૂર લોકોએ હાથ પ્લેકાર્ડ રાખીને વિરોધ નોંધાવ્યો. આ પ્લે કાર્ડ ઉપર ધારાસભ્ય રાજકીય રોટલા શેકે પણ મજૂરોને ભાગે નહીં, ગોપાલ ઇટાલિયા હાય હાય અને મજૂરોના પેટ ઉપર પાટું મારવાનું ધારાસભ્ય બંધ કરો જેવા સૂત્રો પણ લખેલા હતા. મજૂર બચાવો, ઇટાલિયા હટાવો સહિતના નારાઓએ પોસ્ટર પણ જોવા મળ્યા હતા. વિધવા બહેનો સહિત મોટી સંખ્યામાં પુરુષો અને મહિલાઓ પણ ભેસાણ મામલતદારની કચેરી ખાતે વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. આવેદનપત્ર આપવા આવેલા મજૂરોએ જણાવ્યું કે તેમને ઊંડ તળાવ અને ચેકડેમ જેવા રાહત કામો માટે લીધેલી મંજૂરી મળે છે, લીગલી મંજૂરી મળે છે અને વિધવા સહાય પણ પૂરેપૂરી મળે છે. તાલુકા પંચાયતના પ્રમુખ ગાંડુ ગથેરિયાએ નિવેદન આપ્યું હતું કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભેસાણ તાલુકાના ગામડાઓમાં મનરેગાના કામોમાં ગેરરીતિના આક્ષેપો કર્યા હતા, પરંતુ મજૂરોના પૈસા આધાર શેરિંગના હિસાબે સીધા તેમના ખાતામાં જમા થાય છે અને તેમાં કોઈ ગેરરીતિ થઈ નથી. તાલુકા પ્રમુખે ઉદાહરણ આપતા જણાવ્યું કે મોરવાડામાં 16 લાખ રૂપિયા એસ્ટિમેટ સામે ખરેખર ફક્ત 5 લાખ રૂપિયાનું ચૂકવણું થયું છે, જે મજૂરોના વેતનના પ્રમાણમાં છે. ઇટાલિયાએ મોરવાડા, છોડવડી, પરભાવાડી, જૂની તારીખ, ઉદાળી, ઉમરાળી, ગળથ અને ભેસાણ જેવા ગામોમાં નામ લઈ એસ્ટિમેટની રકમના આક્ષેપો કર્યા હતા. જોકે ગોપાલ ઇટાલિયાએ જૂનાગઢ અને તેના આસપાસના વિસ્તારોમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપો ત્યારથી તેમનો સતત વિરોધ થઈ રહ્યો છે.
હવે મિત્રો, પૂર્વ સાંસદ અને પૂર્વ વડાપ્રધાનના પૌત્ર એવા પ્રજ્વલ રેવન્નાને બળાત્કારના ગુનામાં કોર્ટ દ્વારા જે જન્મટીપની સજા ફટકારવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો જનતા દળના પૂર્વ સાંસદ અને પૂર્વ પીએમ એવા દેવગૌડાના પૌત્ર પ્રજ્વલ રેવન્નાને બળાત્કારના એક મામલામાં આજીવન કેદની સજા સંભળાવાઈ છે. કોર્ટે તેમને 5 લાખનો દંડ પણ ફટકાર્યો છે અને બળાત્કાર પીડિત મહિલાને 7 લાખનું વળતર આપવાનો પણ આદેશ કર્યો છે. ગત વર્ષે તેમની સામે જાતીય શોષણના 4 કેસો દાખલ કરવામાં આવ્યા હતા, જેમાંથી એકમાં તેમને શુક્રવારે દોષી ઠેરવવામાં આવ્યા. ગયા વર્ષે તેમના વિરુદ્ધ યૌન શોષણના 4 કેસો નોંધાયા હતા, જેમાંથી પહેલા કેસમાં તેમને શુક્રવારના રોજ દોષિત જાહેર કરવામાં આવ્યા હતા. પ્રજ્વલ રેવન્ના ઉપર તેના ઘરમાં કામ કરતા 48 વર્ષીય મહિલા પીડિત સાથે બળાત્કાર કર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આ કેસમાં લગાવવામાં આવેલા તમામ આરોપોનો પ્રજ્વલ રેવન્ના દોષિત ઠરેલા છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ માટે રચાયેલી વિશેષ અદાલતના અધ્યક્ષ Additional City Civil and Session જજ સંતોષ ગજાનન ભટ્ટે આ ચુકાદો આપ્યો છે. તમને જણાવી દઈએ કે પ્રજ્વલ સામે તત્કાલીન ભારતીય દંડ સંહિતાની આઈપીસી કલમ 376(2)(k), પ્રભાવશાળી અને વ્યક્તિ દ્વારા બળાત્કાર 376(2)(n), વારંવાર બળાત્કાર 354A, કપડાં ઉતારવાના ઈરાદાથી હુમલો અથવા બળનો ઉપયોગ 354C, ગંદી નજરે જોવું 506, પુરાવા નષ્ટ કરવા અને માહિતી ટેકનોલોજી અધિનિયમ કલમ 66 હેઠળ દોષિત ઠેરવવામાં આવેલ છે. અભિયોજન પક્ષે 1632 પાનાની ચાર્જશીટ, ઇલેક્ટ્રોનિક અને ગેર ઇલેક્ટ્રોનિક પુરાવા સાથે 183 દસ્તાવેજો રજૂ કર્યા હતા. અદાલતે કેસ નોંધાવનાર પીડિતાના પરિવાર સહિત 26 સાક્ષીઓની પૂછપરછ પણ કરી હતી. હવે મિત્રો, ગુજરાતના બીજેપીના નવા અધ્યક્ષના સમાચારને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ભાજપના આગામી રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ હશે આ પ્રશ્ન હજુ પણ બાકી છે, પણ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે આનો જવાબ આવતા અઠવાડિયે મળી શકે છે. સૂત્રોનું માનીએ તો ભાજપ આગામી અઠવાડિયે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ઉપર નિર્ણય લઈ શકે છે. તમને જણાવી દઈએ કે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ માટે જરૂરી ચૂંટણી પ્રક્રિયા આવતા અઠવાડિયે થવાની ધારણા છે. ગયા મહિને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે પ્રદેશ પ્રમુખ તરીકે 5 વર્ષ પૂર્ણ કર્યા હતા. શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ ગુજરાતમાં કોંગ્રેસે ઓબીસી ચહેરા અમિત ચાવડાને મેદાનમાં ઉતાર્યો છે.
આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે ભાજપ પણ પોતાના નિર્ણયથી આશ્ચર્યચકિત કરી શકે છે. રાજકીય નિરીક્ષકો કહી રહ્યા છે કે ભાજપ ઓબીસી ચહેરા ઉપર દાવ લગાવી શકે છે. જોકે ગુજરાતમાં કોઈ પણ જાતિ સમીકરણને તોડવા માટે ભાજપ ઉપર કોઈ દબાણ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે ઓબીસી જાતિમાંથી આવે છે. રાષ્ટ્રીય અધ્યક્ષ JP નડ્ડાને દિલ્હીમાં મહામંત્રી સાથે મુલાકાત અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હી મુલાકાતને લઈને પ્રદેશ પ્રમુખની પસંદગી પ્રક્રિયા સાથે જોડી શકાય છે. અત્યાર સુધી ગુજરાત ભાજપના પ્રમુખ પદ ઉપર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના નેતાઓનું વર્ચસ્વ રહ્યું છે. કોંગ્રેસે રાજ્યમાં ઓબીસી અને આદિવાસી ફેક્ટર બનાવ્યું છે. પાર્ટીએ અમિત ચાવડાને પ્રમુખ તરીકે અને ભૂતપૂર્વ સીએમ એવા અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને વિધાનસભા પક્ષના નેતા તરીકે નિયુક્ત કર્યા છે. ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીના રાજ્ય પ્રમુખ છે. પાર્ટીએ ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભામાં નેતા બનાવ્યા છે. તેઓ આદિવાસી વર્ગમાંથી આવે છે. જો આપણે પાછલા વર્ષ ઉપર એક નજર કરીએ તો ભાજપ પ્રમુખ પદ માટે છેલ્લા 5 વર્ષથી દક્ષિણ ગુજરાતના CR Patil પાસે છે. અગાઉ સૌરાષ્ટ્રના જીતુ વાઘાણી, સ્વર્ગસ્થ વિજય રૂપાણી અને તે પહેલા પરસોત્તમ રૂપાલા, આરસી ફળદુ સાથે પ્રદેશ પ્રમુખની જવાબદારી સંભાળી ચૂક્યા છે. આ બધા નેતાઓ સૌરાષ્ટ્રના હતા. હવે મિત્રો, યુપીના વારાણસીમાં પીએમ મોદીની જે સભા યોજવામાં આવી હતી, આ સભામાં પીએમ મોદીએ શું શું સંબોધન કર્યું અને દેશવાસીઓને શું શું ભેટ આપી તેના ઉપર એક નજર કરીએ તો ઓપરેશન સિંદૂર પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર તેમના મત વિસ્તાર વારાણસીમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે સેવાપુરીના બનોલી ગામમાં 2183.45 કરોડ રૂપિયાના 52 વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કર્યું અને ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો પણ જાહેર કર્યો. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર સભાને સંબોધન કરતા જણાવ્યું કે મારી દીકરીઓના સિંદૂરનો બદલો લેવાનું મેં જે વચન આપ્યું હતું તે પણ પૂર્ણ થયું છે, જે મહાદેવના આશીર્વાદથી જ પૂર્ણ થયું. સભાને સંબોધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂર પછી આજે હું પહેલીવાર કાશી આવ્યો છું. 22મી એપ્રિલે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો. 26 નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી હતી. તેમના પરિવારોની પીડા, તે બાળકોની પીડા, દીકરીઓની પીડા, મારું હૃદય ખૂબ જ પીડામાંથી પસાર થયું હતું. ત્યારે હું બાબા વિશ્વનાથને પ્રાર્થના કરી રહ્યો હતો કે તે બધા પીડિત પરિવારોને આ પીડા સહન કરવાની હિંમત આપે.
ઓપરેશન સિંદૂર અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે મારી દીકરીઓના સિંદૂરનો બદલો લેવાનું મેં જે વચન આપ્યું હતું તે પણ પૂર્ણ થયું છે. મહાદેવના આશીર્વાદથી જ આ શક્ય બન્યું હતું. હું ઓપરેશન સિંદૂરની સફળતા તેના ચરણોમાં સમર્પિત કરું છું. તો આ બાજુ કોંગ્રેસ ઉપર પ્રહાર કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂરની સફળતાથી દેશના કેટલાક લોકોમાં પેટમાં દુખાવો થઈ રહ્યો છે. કોંગ્રેસ પાર્ટી અને તેના લોકો હકીકતને પચાવી શકતા નથી કે ભારતે આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો છે. કોંગ્રેસે ઓપરેશન સિંદૂરને દેખાડો એટલે કે તમાશો ગણાવ્યો હતો. વાસ્તવિકતા એ છે કે કોંગ્રેસ આતંકીની હાલત જોઈને રડે છે. તમે મને કહો કે શું સિંદૂર ક્યારે દેખાડો હોઈ શકે? શું કોઈ સિંદૂરને દેખાડો કહી શકાય? શું આતંકવાદીઓને મારવા માટે પણ રાહ જોવી જોઈએ? શું મારે આતંકવાદીઓને ઠાર કરવા માટે સપાને બોલાવવા જોઈએ? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાશીમાં 2200 કરોડ રૂપિયાના 52 વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે દેશભરના 9.7 કરોડથી વધુ ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિના 20મા હપ્તાની પણ જાહેરાત કરી હતી. તમને જણાવી દઈએ કે આ ઉપરાંત દાળ મંડી પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કરવામાં આવ્યો. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બનોલીમાં જાહેર સભા સ્થળે તેનું સ્વાગત કર્યું હતું. સીએમ યોગીએ કહ્યું કે ઓપરેશન સિંદૂરની સફળતા પછી વડાપ્રધાન મોદી કાશી પહોંચ્યા છે. આ નવું ભારત દુશ્મનોના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓને ખતમ કરવાનું કામ કરે છે. શું દર્શક મિત્રો, તમારા ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો પડી ગયો કે કેમ? અને જો નથી પડ્યો તો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.